મહેસાણા તાલુકાના અલોડા ખાતેથી એક વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીના નેતા હોવા છતાં દાદાના બુલડોઝરને ઉછીનું માંગવા માટે સ્વમાન પાસે આવ્યા છે. તેમનું કહેવું છે કેટલાક ચમરબંધીઓ છે જેને ભારતીય જનતા પાર્ટીની સરકાર કંઈ કરી શકતી નથી. વાત છે ગામના તળાવ બચાવવાની. ગામનું તળાવ છે, એમનું કહેવું છે કે તળાવ પર જે જમીનના સોદા થયા એ ગેરકાનૂની રીતે થયા છે, આ સોદા થઈ ન શકે. હવે ત્યાં જે આલિશાન ફેક્ટરી માટેનો પ્રોજેક્ટ આવવાનો છે, એમનું કહેવું છે કબજા કરી જમીન પર ખેતી પણ કરવામાં આવે છે અને બસ એ ભાજપના જ કોઈ અંગત નેતા છે, માટે દાદાના બુલડોઝરના દાતા ત્યાં ખરી જાય છે. નમસ્કાર ભરતભાઈ દેસાઈ, તમે તમારા ગામની વ્યથા લઈ સ્વમાન પાસે આવ્યા. તમે ભાજપમાં જ છો તો તમારે તો તમારી સરકાર છે, તમે સત્તામાં છો અને તમે ગૌ માતા બચાવવાની, ગૌચર બચાવવાની, તળાવ બચાવવાની વાત કરો છો, તો તમારે અહીંયા આવવું પડે કે સરકાર પાસે?
હા સાહેબ, સાહેબ અમે બધા અમારા અમારા જે જે નેતાઓ છે સાહેબ, મુખ્યમંત્રી સુધી આ વાતની અમે બધા જોડે ગયા છીએ. ગામના દસ આગેવાનો લઈને રજૂઆત બધાને કરી છે.
હમ
સાંસદ, ધારાસભ્ય બધાને મળ્યા છે. બધા અમને સ્પષ્ટ કહે છે પાછળ કે ભાઈ કે તમે ભાજપીય છો, ગામ પણ આખું ભાજપનું છે, સાચા છો, આવું ખાલી ખાલી આશ્વાસન જ આપવાનું, બાકી બાકી તો આ લોકો શું કરવા માગે છે એ અમને બિલકુલ સમજાતું નથી. બસ ભાજપની વાહિયાત વાતો કે ગાય ગૌચર ગાય ગાયની વાતો વાતો કરી ખાલી આશ્વાસન જ આપે છે. હું સ્ટુડિયોના માધ્યમથી બોલું છું કે ભાજપના બધા જેટલા નેતાઓ છે એમને હું હું રૂબરૂ મળેલું છું. બધા જ કહે છે કાંતિભાઈ નહીં, ખોડિયાલ ગ્રુપ આખું ચોર છે. અને મહેસાણામાં ત્રણ ગામની, મારું ગામ અલોડા એકલું નહીં, ત્રણ ગામમાં આ લોકોનો મૂળ ત્રાસ છે. પણ આગળ કોઈ કોઈ કાર્યવાહી બિલકુલ સાહેબ કોઈ કરવા જ નથી માંગતું.
પણ શું ત્રાસ છે એમનો? અને કોણ છે આ કાંતિભાઈ?
હે
શું ત્રાસ છે ત્રણ ગામમાં એમનો?
હા સાહેબ, એમનો ત્રાસ એ છે, મૂળ આમ આમનો ધંધો શ્રી સરકાર જે જગ્યા હોય એ જ ખરીદવાની, ગૌચર એ જ ખરીદવાના. મારા મારા જે આજુબાજુના ગામ છે એમાં ખાલી કોઈ આખું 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 મહેસાણા ભાજપ કમલમના બધા જ નેતાઓને બધી જ ખબર છે.
એમ નહીં તો તમારા ગામની શું તકલીફ છે? તમે મને કહેતા હતા કે તમારા ગામની અંદર ગૌચર તળાવ, તો શું થયું તળાવનું?
તળાવ છે મારા ગામનું સાહેબ. આ લોકોએ બસ ખોટા કાગળો ઊભા કરી એટલે એમને મૂળ ફેક્ટરી બનાવી છે એટલે ખરીદી લીધું છે સાહેબ.
તો ગ્રામજનો લડાઈ લડે છે ખરા?
બેતાલીસ વીઘા. હા, આખું ગામ લડે છે સાહેબ.
ગ્રામજનો ક્યાં લડાઈ લડે?
દસ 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 ફરિયાદી છે ગામના. ગામે ચાર વખત, અરે ચાર વખત એમને બધા આવેદન પત્રો આપ્યા છે. ગામના દસ લોકો જેલ જેલમાં સાહેબ રહ્યા બે ત્રણ મહિના.
કેમ જેલમાં?
ખોટા આરોપો મૂકે. એ એ જે જગ્યા હતી સાહેબ, એમાં ઝાડ હતા પાંચસો. એ રે લોકો મૂળ જ્યારે આયા ત્યાં આગળ ત્યારે આખા આખા ગામે ગામે વિરોધ કરેલો, તો ગામ ઉપર લૂંટ દાખલ કરવાની અંદર મૂકી દેવા.
તો પોલીસ શું ગેરકાનૂની કામ કરે છે?
સાહેબ, પોલીસ પેટ્રોલ પંપનો માલિક અમારા ઉપર પેટ્રોલ પંપ લૂંટ દાખલ, હું ખોટું નહીં બોલતો, મારી પાસે સાહેબ એફઆરઆઈ છે.
તમારી જ સરકાર છે હો.
પેટ્રોલ પંપનો માલિક એવું બોલતો હોય કે ભાઈ આવા માણસો અહીંયા આગળ આવે નહીં લૂંટ કરા, તો સાહેબ ફરિયાદી બને છે, સરકાર ફરિયાદી બને. સાત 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 મહિના સુધી અમને બિલકુલ ખોટા અંદર રાખવામાં આવે છે
પણ પછી પણ તમે તો ભાજપના જ નેતા છો, તો આ ભાઈ કાંતિભાઈ કોણ છે કે તમારો ભાજપનું કંઈ દાંત નથી ચાલતા ત્યાં?
ડરાવવા માટે. હા સાહેબ, સાહેબ ભાજપનું એટલા માટે એ સંઘના નેતા છે, સહકાર ભારતી છે, સહકાર ભારતીના રાજ્ય લેવલે મૂળ અધ્યક્ષ છે, દેશ લેવલે શાહ સાહેબ છે. આ નીચેના બધા જ નેતાઓ કે છે કે આ લોકો મૂળ મૂળ મોટા માથાના નેતાઓ છે, એટલે પેલા કોઈ કોઈ મૂળ એમની સામે અત્યારે બોલી નથી શકતું.
તો તમારે પણ તમે જે બુલડોઝરની માંગણી કરો છો તો બધા જ ઘરો ઉપર ચાલે જ છે ને, તો ત્યાં ગેરકાયદેસર છે. દાદાને કેવું જોઈએ ને, કેમ દાદા ત્યાં બોખા થઈ જાય?
ના, નથી બોલતા સાહેબ. ત્યાં અમારા ઉપર સાહેબ, ગામના ઉપર, મારા ઉપર આઠ એફઆરઆઈ છે. કાંતિભાઈના માણસો, કાંતિભાઈના સગા ભાઈ સિવિલની અંદર આખા ગામને જાનથી મારી નાખવાની, આખા ગામના લોકોની સામે, પોલીસ ડોક્ટરની સામે બોલે છે, તોય એમના આજ દિવસ સુધી એમના ઉપર કોઈ એફઆરઆઈ નહીં થતી. એમના માણસો અમને મારી નાખવાનું કહે છે, ગાડીને, મારી ગાડી છે અને દસ ધારિયા મારે છે, તોય એમના ઉપર એફઆરઆઈ નહીં થઈ.
તમે આરોપ કરો છો આ જમીન કેટલી છે તળાવની કે ગૌચરની, અને કુલ કેટલી જમીન પર તમારા જે આક્ષેપ પ્રમાણે આ બધું થઈ રહ્યું છે?
હે, બેતાલીસ વીઘા સો કરોડનું સાહેબ મૂળ કૌભાંડ છે. આ લોકોએ એક જ કરોડમાં રાખી છે, એ આખું મહેસાણા જાણે છે. કારણ કે માજી સૈનિક જોડે તો માત્ર કાગળો હતા, એ પાંત્રીસ વર્ષથી એક એક દલાલ, એક એક બિલ્ડર, બધાને મૂળ રોજ એમનો ધંધો એમના મનમાં કે કોઈ પણ પાર્ટી હોય લઈ લે, પણ કોઈ મૂળ ખરીદવા માટે આવતું જ નહોતું. પણ આ કાંતિભાઈ તો કેવું છે, શ્રી સરકાર માટે જ એમના એમના પાસે જે માણસો છે, ચાર તો માણસો રાખે છે. શ્રી સરકાર જે જગ્યા હોય આખા રાજ્યમાં એ જ ખરીદવાની.
તમારી પાસે શું હોદ્દો છે ભાજપમાં?
હા, કાર્યકર છું.
અચ્છા,
હા, બે હજાર બે હજાર આઠથી સાહેબ હું કાર્યકર છું.
બરાબર. પણ તમારા દાવાને અમે માની લઈએ કારણ કે અમારી પાસે ભાજપનો ડેટાબેઝ ન હોય, પણ કદાચ ભાજપ ડિક્લાઇન કરે કે અમારો કાર્યકર નથી.
છે સાહેબ મારી જોડે છે ને, પણ સાહેબ પ્રૂફ છે મારી જોડે, સભ્ય છું હું એમનો.
અચ્છા, હમ હમ
અરે એના કરતાંય હું તમને મૂળ મુદ્દાની વાત કરું, આખું ગામ ભાજપને વોટ આપે છે. અગિયારસોના અગિયારસો ને સાહીઠના વોટિંગમાં હું પોતે વોર્ડમાં ઊભો રહી નવસો વોટ ભાજપને આપું છું.
આ લડાઈ કેટલા સમયથી તમે લડો છો ગામના લોકો?
ચાર વર્ષથી,
તો કેટલી ચૂંટણી ચાર વર્ષમાં આવી તમારા ગામમાં?
ચાર ચારેક જેવી આવી, ચાર ચાર પાંચ ચૂંટણીઓ.
તો ચારેયમાં તમે બધા જ ગામજનો લડાઈ લડતા લડતા ભાજપને આપો?
હા, વોટ ભાજપને જ આપે છે. હા સાહેબ, ભાજપને જ આપીએ છીએ.
અચ્છા, એનું કારણ શું? એટલો બધો પ્રેમ છે નો?
મોદી મોદી સાહેબને માનીએ છીએ સાહેબ અમે.
તો પછી એમને પત્ર લખો ને.
હા સાહેબ, એમને એમને પણ પત્રની વાત કરી, પણ ત્યાં આગળ હજુ ક્યાં મૂળ અમારો મેળ આવતો નથી સાહેબને. એમના સુધી આપણે ખૂબ રજૂઆતો કરી છે, પણ એમના સુધી હવે ના પહોંચી હોય, પહોંચી હોય હવે શું ખબર.
અચ્છા, તો આશા અમર છે તમારી હજી.
હા સાહેબ, આશા છે.
તો પછી તમે હમણાં પહેલાં તમને ફટકાર્યા, તમને જેલમાં નાખ્યા, એ બધું જે કર્યું એ કોણે કર્યું?
હે, પોલીસે કર્યું સાહેબ.
એટલે ભાજપ એમાં ક્યાંય ઇન્વોલ્વ નથી?
ને એમાં ભાજપ છે જ ને સાહેબ. એટલે ભાજપ એટલે સાહેબ અત્યારે હા સાહેબ છે, એટલે પણ મૂળ મુદ્દો સાહેબ પણ એમાં બીજો પણ છે.
નહીં, સરકાર ભાજપની છે એટલે કહું છું.
જગ્યા સો કરોડની છે, આમને રાખી છે એક જ કરોડમાં, એટલે પૈસા જ વાપરવાના છે સાહેબ આમને.
પણ કઈ સીએમ છે, ગૃહમંત્રી હર્ષ સંઘવી છે, બધા પૈસા લઈ લેતા છે.
હા સાહેબ, એ જ છે ને. અત્યારે હાલ તમે ગામે ગામ જાઓ, ક્યાંય સાહેબ દરેક ગામમાં જાઓ, કોઈ ગામમાં છે જ નહીં ગૌચર.
હમ
કોઈ ગામમાં ગૌચર તો છે જ નહીં સાહેબ, બધે મૂળ ગાયબ જ છે. આ તો ખાલી ખાલી ગાય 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 કરે છે, પણ ગાય નથી સાહેબ. આજથી વીસ વર્ષ પહેલા મારા ગામમાં એક એક હજાર ગાયો હતી, હાલ હાલ સો ગાયો છે. કોઈ ગાય રાખવા જ નથી માગતું સાહેબ, ચરિયાણ જ નથી.
પણ હમણાં ડિમોલેશન જ્યારે જ્યારે ચાલે ત્યારે એવું કહેવામાં આવે છે ગેરકાયદેસર બાંધકામ છે, તો તમે એ પ્રમાણે કહો ને કે અહીંયા ગેરકાયદેસર આ છે.
પણ સાહેબ ત્યાં આગળ તો નથી નથી બોલતા આ લોકો.
તમારો આરોપ છે કે તળાવ આ વેચાઈ ગયું છે, તો તળાવ તો કુદરતી જળ પ્રવાહ, જળનો સ્ત્રોત છે, અને એનું તો સુપ્રીમ કોર્ટે કીધું છે કે એમાં દસ મિનિટ રાહ નથી જોવાની, તમે તમારે કરતા હોય તો કરો.
દસ અરજીઓ. હા સાહેબ, પણ પણ ભાજપ પણ સાહેબ નેતા નેતા છે ને અરે, એટલે એમના ઉપર તો કઈ કઈ થાય જ નહીં સાહેબ કાર્યવાહી.
ગામના સરપંચે આગળ ક્યાંય રજૂઆતો કરી?
હા સાહેબ, બધે જ કરી
ગ્રામ સભાઓ બનતી હોય તમારી મિટિંગો,
સાહેબ. અમે ભાજપના હરેક નેતાને રૂબરૂ મળે છે, રૂબરૂ, એવું નહીં કે ખાલી અરજી, રૂબરૂ મળેલા છે. હર્ષ હર્ષ સંઘવી સાહેબને અમે બે વાર રૂબરૂ મળેલા છીએ. સાહેબને પાક્કા પાયે બધી જ ખબર છે એમ કે આ લોકો ગામ અને આ આ ભાઈ એ મૂળ સાચા છે એવું એમને પાક્કા પાયે બધી જ ખબર છે.
તો એમણે શું આપ્યું પછી તમને મળ્યા અને સાચા છે ખબર પડી ગયા પછી?
નથી આપ્યું કઈ સાહેબ.
અચ્છા, એટલે આમની એક બેટલ છે જે અલોડા ગામની છે. એમના આક્ષેપ પ્રમાણે અલોડા ગામની અંદર જે મૂળ એક તળાવ હતું, જે તળાવને જે તે સમયે એક માજી સૈનિકને ફાળવવાની જમીન પેટે આપી દેવામાં આવ્યું. જમીનનો એમનો આક્ષેપ છે બેતાલીસ વીઘા છે. એ બેતાલીસ વીઘા ઉપર કોઈ કાંતિભાઈ નામના વ્યક્તિ છે, એ કાંતિભાઈ એ જમીનને ખરીદી છે, પણ એ ખરીદી કરતાં પહેલાં બે ટ્રાન્ઝેક્શનને રદ કરી આ જમીનને શ્રી સરકાર કરી દેવામાં આવી અને હાલ તેઓ એસએસઆરડીમાં પણ આ મામલાને લઈ લડાઈ લડી રહ્યા છે. એમનો સંઘર્ષ એમના કહેવા પ્રમાણે ચાર વર્ષથી ચાલે છે આ ગામની અંદર આવેલો કુદરતી જળ પ્રવાહ એટલે કે તળાવને બચાવવા માટે. પરંતુ જે તે સમયે સરકારી અધિકારીઓએ કદાચ ભૂલ કરી હશે તો જ આ જમીન જો તળાવ હોય અને કોઈ માજી સૈનિકને ફાળવી દેવામાં આવી હોય અને એની સુધારણાના ભાગરૂપે જ કદાચ એ જમીનને શ્રી સરકાર કરી દેવામાં આવી. પણ હવે આમના આક્ષેપ પ્રમાણે એ જમીન કોઈ મોટા રાજનેતાના ઈશારે સેંકડો કરોડની હોય સેટલમેન્ટના નામે કોઈને મળી ગઈ છે અને ત્યાં બાંધકામ થવાનું છે અને ત્યાં ફેક્ટરી બનવાની છે, વિકાસ થવાનો છે. તેઓ ભાજપમાં જ છે એટલે તેઓ સ્વમાન પાસે આવ્યા હતા. તેમની રજૂઆત હતી, હર્ષભાઈ તમે સાંભળજો, તમે ચમરબંધીઓને શોધી રહ્યા છો, આમના મામલામાં તપાસ કરજો કે કોઈ ચમરબંધી છે કે નહીં. ભૂપેન્દ્ર દાદા, બુલડોઝર દાંત વગરનું ન થઈ જાય, યાદ રાખજો. કારણ કે જ્યારે જ્યારે આપણે બુલડોઝર મોકલીએ છીએ ત્યારે કહીએ છીએ કે કોઈ જાતિ કે કોઈ ધર્મનું નથી જોતા, અમે ગેરકાનૂની કામને જોઈએ છીએ. તો પછી ગામના તળાવને પચાવી પાડવું એ ગેરકાનૂની કહેવાય એ હું તમને યાદ કરાવું છું. નમસ્કાર.